મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગાની વાતોમાં મિત્રો આજના વિડીયોમાં આપને અમુક એવી વસ્તુ વિશે જણાવવાના છીએ કે જે વસ્તુઓ જો તમે તમારા ઓશિકાની નીચે રાખશો તો તમારા જીવનમાં સકારાત્મકતા આવશે કે જેને તમે તમારા ઓશિકા નીચે રાખીને સૂવો છો તો તમારે બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે અને તમને સંકટોમાંથી મુક્તિ મળી શકે છે માતા લક્ષ્મી ખૂબ કહે છે કે આ વસ્તુઓ મને અત્યંત પ્રિય છે તે માટે તમારે આ વસ્તુને ઓશિકા નીચે રાખીને સુવું જોઈએ આમ કરવાથી તમારા જીવનની બધી જ આર્થિક સમસ્યાઓ છે એ બધી દૂર થઈ જશે અને તમારા જીવનમાં ક્યારેય પણ પૈસાની કમી નહીં રહે તે માટે આ વસ્તુને જરૂરથી તમારા ઓશિકા નીચે મૂકી દેજો મિત્રો આ વસ્તુઓ એવી છે કે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય એકલા માટે તમારે માત્ર આ વસ્તુઓ ઓશિકા નીચે મૂકી દેવાની છે અને તમારા જીવનમાં વધારે સકારાત્મકતા મેળવવી છે તો આ વસ્તુ કરજો અને તમારા કુલદેવીના આશીર્વાદ પણ તમને મળતા રહે છે કારણ કે આ વસ્તુ આપના ધર્મશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે તે માટે તમે પણ આ વસ્તુઓ વિશે જરૂરથી જાણી લેજો તમે તમારા જીવનમાં ઘણી વખત મુશ્કેલીઓનો સામનો કર્યો હશે અને તમે આવી સમસ્યાઓ માંગથી દૂર રહેવા માંગો છો અને તમારા જીવનમાં સકારાત્મકતા લાવવા માંગો છો તો તમારે આ વસ્તુઓને તમારે તમારા ઓશિકા નીચે મૂકી જ રાખવી પડશે ખાસ કરીને મહિલાઓએ તો આ વસ્તુઓને તેમના ઓશિતા નીચે જરૂર રાખવી જોઈએ કારણ કે તેનાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે મિત્રો તમે તમારા જીવનમાં ઘણી વખત આવવું જોયું હશે કે તમે ઘણી બધી મહેનત કરો છો છતાં પણ તમને સફળતા મળતી નથી અને આર્થિક તંગી અનુભવો છો અને આ વસ્તુનો ક્યારેય અંત લાવી શકતા નથી તેમ જ તમારા જીવનમાં મુશ્કેલીઓ જ આવતી રહે છે અને તમને આ મુશ્કેલીઓમાંથી બહાર આવવાનો રસ્તો જ મળતો નથી જેમ કે તમારા પરિવારમાં વારાફરતી કોઈને કોઈ સભ્ય બીમાર પડી જતું હોય છે અથવા તો કોઈ પણ મુશ્કેલી આવી જતી હોય અને તેમાંથી તમારા ઘરની ક્યારેય પ્રતિ થતી ન હોય તેમજ આની પાછળ તમારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે તો તેની પાછળનું કારણ છે કે તમારી કુંડળી પાછળના દોષો જવાબદાર હોઈ શકે છે આથી જ તમારે આ બધી મુશ્કેલીઓને દૂર કરવા માટે તમારે આવા ઘણા બધા ઉપાયો છે એ કરવા જોઈએ અને તમે જીવનમાં મહેનત કરતા હશો છતાં પણ તમને તમારી મહેનતનું ફળ ન મળતું હોય તો તમારે આ ઉપાયને કરવો જોઈએ અને ઓશિકા નીચે આ એક શુભ વસ્તુઓને રાખી દેવી જોઈએ આપના વેદોમાં એવું કહેવામાં આવે છે કે જીવનમાં સતત નિષ્ફળતા કે શારીરિક સ્વાસ્થ્ય પાછળ જવાબદાર છે આપના ઘરમાં રહેલ વાસ્તુદોષો અથવા તો કુંડળી દોષ મિત્રો આટલું જ નહીં જો તમે સૂતી વખતે તમારા ઓશિકા નીચે આ વિડીયોમાં જણાવેલ કોઈ પણ એક શુભ વસ્તુ રાખો છો તો તમારું નસીબ છે તે ઉજલો બની જશે અને તમારી બધી જ સમસ્યાઓનો અંત આવી જશે આટલું જ નહીં પરંતુ તમારા જીવનના દરેક પાસાઓ પણ બદલાઈ જશે અને બીજો દિવસ છે કે તમારા માટે એક નવી સકારાત્મક ઉર્જા લઈને આવી જશે મિત્રો તમે જે રીતે સુવો છો તે તમારા જીવનમાં અસર કરે છે અને જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો તમે કઈ દિશામાં માકુમ રાખીને સુવો છો મિત્રો તમારે આ નિયમોનું જરૂર પાલન કરવું જોઈએ મિત્રો આપને કઈ દિશામાં માકૂમ રાખીએ છીએ તેની પાછળ આપના જીવન ઉપર એની અસર થાય છે તમારે એક દિવસ એવો અનુભવ કરી લેવો જોઈએ કે તમારે ખોટી દિશામાં માથું રાખીને એક દિવસ માટે તમારે જોઈને સુવું જોઈએ અને પછી તમે જોશો કે બીજો દિવસ છે એ તમારો કનિક અલગ જવી છે આથી તમે જ જોઈ શકશો કે તમારું મન છે એ અચાનક નકારાત્મકતાથી ભરાઈ રહ્યું છે અને તમે જેવું ઈચ્છો છો એવું કાર્ય નથી કરી શકતા એ માટે તમારે ફક્ત સીધી દિશામાં માતુમ રાખીને સૂવું જોઈએ તેથી તમે વધારે સકારાત્મક ઉર્જા પ્રાપ્ત કરી શકો અને યોગ્ય દિશામાં જો માતુમ રાખીને સૂવાથી તમને બહુ સારી ઊંઘ આવશે અને તેનાથી તમારા સ્વાસ્થ્યને પણ ફાયદો ચોક્કસ થશે આર્થિક સ્થિતિ ઉપર પણ તેની સકારાત્મક અસર પડશે અને દક્ષિણ દિશામાં માતુમ રાખીને સૂવું તેને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે આ દિશામાં માતુંમ રાખવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહે છે અને આપના ગરુ પુરાણમાં પણ એ વસ્તુ લખેલી છે કે જો કોઈ પણ વ્યક્તિ દક્ષિણ દિશામાં માતુમ રાખીને સૂવે છે તો તે વ્યક્તિનું આયુષ્ય છે તે વધી જાય છે મિત્રો તમે સાચી દિશા પ્રમાણે માતુમ રાખશો તો તમે માનસિક સમસ્યા માંગથી પણ બચી શકો છો જો કોઈ પણ માનસિક સમસ્યા હોય તો તેની ચોક્કસપણે નકારાત્મક અસર દેખાય છે તે માટે તમારે યોગ્ય દિશા બાજુ માથુમ રાખીને સુવું જોઈએ આમ કરવાથી તમારી જે કોઈ પણ માનસિક સમસ્યાઓ હોય માનસિક રોગો હોય તે પણ ઓછા છતાં જાય છે અને દક્ષિણ તરફ પગ રાખીને સૂવું એ અશુભ માનવામાં આવે છે તેનાથી વ્યક્તિનું આયુષ્ય ઓછું થવા લાગે છે અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો દક્ષિણ તરફ પગ રાખીને સુવું તે અશુભ માનવામાં આવે છે તેનાથી પૃથ્વીનો ચુંબકીય પ્રવાહ આપના પગ દ્વારા પ્રવેશે છે અને તે સીધું જતે મગજમાંથી બહાર નીકળી જાય છે જે આપના મગજ ઉપર દબાણ વધારે છે અને તેનાથી આપની ઊંઘ બગડે છે અને પછીનો દિવસ તે આપના માટે બહુ નકારાત્મકતા ભર્યો રહે છે આપના હાથમાં અને હથેળીમાં સારા પ્રમાણમાં ચેતાઓ હોય છે જ્યારે હથેળીઓ પરસ્પર ઘસવામાં આવે છે ત્યારે શરીરની ચેતાઓ સક્રિય થાય છે અને શરીરની સિસ્ટમ તરત જ જાગૃત થઈ જાય છે જ્યારે તમે સવારમાં મૂઠો અને સુરતી કે ઊંઘનો અહેસાસ લાગે ત્યારે આ પ્રક્રિયા ચોક્કસ કરો તરત જાગૃતતા અને તાજગીનો અહેસાસ થશે પરંતુ જે આંખો અને ઇન્દ્રિયો સાથે સંકળાયેલ ચેતાઓમાં સંપૂર્ણ તાજગી આવી જશે દિવસની શરૂઆત કરીએ તે પહેલા આંખનું મન અને શરીર સક્રિય હોવું જોઈએ આ વિચાર પાછળનો એક જ ઉદ્દેશ્ય છે કે તમે સવારે ઉઠો ત્યારે તાજગી અને સ્ફૂર્તિ સાથે ઉઠી શકો છો આ ઉપરાંત મિત્રો જો તમે દક્ષિણ બાજુ મુખ રાખીને નથી સૂઈ શકતા તો તમારે તેના વિકલ્પોમાં તમે પૂર્વ દિશાનો ઉપયોગ કરી શકો છો કારણ કે તે પૂર્વ દિશા પણ શુભ માનવામાં આવે છે અને પૂર્વ દિશા બાજુ માથુમ રાખીને સુવાથી તમને વધુ સકારાત્મક ઊર્જા પ્રાપ્ત થાય છે જેમ જેમ સૂર્ય પૂર્વથી પશ્ચિમ તરફ જાય છે તેમ તમે તે યોગ્ય રીતે થાય છે ગરુ પુરાણ અનુસાર પૂર્વ તરફ માથુમ રાખીને સૂવાથી વ્યક્તિનો વિકાસ થાય છે અને તે થોડા સમયમાં જ સફળતા મેળવી લે છે અને તેની સાથે સાથે ભૌતિક ક્ષમતા પણ વધે છે તેની ખાસ કરીને જે લોકો વિદ્યાર્થીઓ છે તેમને પૂર્વ તરફ માથુમ રાખીને જરૂરથી સૂવું જોઈએ તેનાથી વિદ્યાર્થીઓને એકાગ્રતામાં વધારો થાય છે અને મિત્રો જો તમે તમારા ઘરના માત્ર કમાવના વ્યક્તિ છો અથવા તમે નોકરી અથવા તો વ્યવસાય કરી રહ્યા છો તો તેઓએ ખૂબ જ વધારે પ્રગતિ કરવા અને પૈસા સંબંધિત સમસ્યાઓને દૂર કરવા માટે આપણે સાંજે સુતાન સમયે ઘણી કેવી વસ્તુઓશિકા નીચે રાખવી જોઈએ કે જેથી કરીને તમે ખૂબ જ પ્રગતિ કરી શકો અને પૈસા સંબંધ સમસ્યાઓ હોય તો તેને પણ ઓછી કરી શકો છો જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર કહે છે કે જો તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા છે તો તમે કની પણ વસ્તુ પ્રાપ્ત કરી શકો છો તેથી વ્યક્તિએ પોતાના દિવસની શરૂઆત માત્ર સકારાત્મક ઉર્જાથી જ કરવી જોઈએ જેને કારણે તે તેના દિવસના તમામ કાર્યોને યોગ્ય રીતે પૂર્ણ કરી શકે અને તણાવમુક્ત રહીને પોતાનો દિવસ પસાર કરી શકે તે માટે તેમને ઓશિકા નીચે આ એક ખાસ વસ્તુને રાખી દેવી જોઈએ કોઈ પણ લોખંડી વસ્તુ જો કોઈ પણ વ્યક્તિ રાત્રે સૂતી વખતે પોતાના ઓશિકા અથવા તો તળિયા નીચે લોખંડની કોઈ પણ વસ્તુ રાખીને સૂવે છે તો તેનાથી જીવનમાં સકારાત્મકતા ઊર્જા પ્રવેશે છે અને નકારાત્મક ઉર્જા છે એ આપણા જીવનમાંથી જતી રહે છે આથી રાત્રે સૂતા પછી તમારા શરીરમાંથી કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશ નહીં કરી શકે અને તમારી નીંદર સંપૂર્ણ રીતે સારી રહેશે તે માટે તમારે તમારા ઓશિકા નીચે કોઈ પણ લોખંડની વસ્તુ જરૂર રાખવી જોઈએ મિત્રો જ્યારે તમે પોતાના ઓશિકાની નીચે કોઈ પણ લોખંડની વસ્તુ રાખીને જોઈ જાઓ છો ત્યારબાદ બીજા દિવસે તમે જોશો કે તમારા જીવનમાં ચોક્કસપણે સકારાત્મકતા આવેલી હશે અને જે કોઈ પણ સ્વપ્રદોષ હતા જેને કારણે તમે ખૂબ જ દુઃખી હતા તો તે પણ ધીરે ધીરે કરીને ઓછા થતા જશે અને તે માટે તમારે જરૂરથી તમારા તળિયા કે ઓશિકા નીચે કોઈપણ લોખંડની વસ્તુ રાખીને શું જોઈએ છે જેથી કરીને તમે પૂર્ણ રૂપથી તમારું કાર્ય છે તે પાર પાડી શકશો તમે જે પણ કાર્ય કરો છો એમાં તમને સરખી રીતે સફળતા મળતી નથી તેમજ તમને તેનાથી નફો પણ થતો નથી તેમજ તમારો સમય બરબાદ થતો હોય તો તેના માટે એક વસ્તુને વોશિકા નીચે નાખી દેવી જોઈએ તે વસ્તુ છે કોઈ પણ ચાંદી અથવા તો સોનાની નાની એવી વસ્તુ જો તમે સોનાની વસ્તુ ન રાખી શકતા હો તો તમારે ચાંદીની વસ્તુઓ રાત્રે સૂતી વખતે તમારા ઓશિકા નીચે રાખી દેવી જોઈએ જેને કારણે તમે જે કંઈ પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને અવશ્ય સફળતા મળશે અને તે કાર્ય તમારું સંપૂર્ણ રીતે પૂર્ણ થશે તમારા કાર્યમાં જે કંઈ પણ વિકલ્નો આવતા હોય તે દૂર થશે મિત્રો એવું પણ કહેવાય છે કે ઓશિકા નીચે સોના કે ચાંદીનો સિક્કો રાખવાથી પોતાનું ભાગ્ય પણ બદલી શકાય છે મિત્રો જો તમારા દિવસ દરમિયાન તમારી આસપાસમાં નકારાત્મક ઉર્જા રહેતી હોય અને તેનાથી તમે બહુ દુઃખી છો અને ખરાબ સપના આવે છે તો તેના માટે તમારે ઓશિકાની નીચે એક લસણની કળી મૂકી દેવી જોઈએ આમ કરવાથી તમારી આસપાસની બધી નકારાત્મક ઉર્જા ઓછી થઈ જશે લસણ આપણને નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં મદદ કરે છે આમ કરવાથી આપના શરીરમાં સારી તંદુરસ્તી લાવે છે અને બીજા જ દિવસે તમારી પાસે સકારાત્મક ઉર્જા રહેવા લાગશે આવા ઉપાય કરવાથી તમે જીવનમાં પ્રગતિ કરી શકો છો મિત્રો તમને શુભ રાખવા અને સારી ઊંઘ લેવા માટે તમે આવા ઉપાય કરી શકો છો લાંબા આયુષ્ય અને સુખી જીવન અને સારી એવી ઊંઘ હોય તો તેનાથી તમે તમારું જીવન સુખી રીતે પસાર કરી શકો છો જેને કારણે તમારું આયુષ્ય પણ વધે છે જ્યારે તમે સારી રીતે સૂવો છો ત્યારે તમારી બુદ્ધિ પણ સુધરે છે જેને કારણે તમારે યાદ રાખવાની શક્તિ પણ ખૂબ જ શક્તિશાળી રહે છે અને તમે બધા કાર્યો યોગ્ય રીતે કરી શકો છો મિત્રો જો તમારે પૈસા સંબંધી જ સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય તો વ્યક્તિએ રાત્રે સૂતી વખતે પોતાના પલંગ નીચે મૂળા રાખીને સૂવું જોઈએ ત્યારબાદ સવારે ઉઠ્યા પછી તમારે સૌ પ્રથમ તો ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ અને મંદિરમાં જઈને કંઈ પણ વસ્તુનું જરૂરથી દાન કરવું જોઈએ આમ કરવાથી તમારા જીવનની ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે અને તમારા જીવનમાં જલ્દી જ ઉકેલ આવવા લાગે છે રાહુ કેતુ અને શનિના પ્રભાવ પણ ખૂબ જ ઓછા થવા લાગે છે મિત્રો જો તમારા પારિવારિક સંબંધોની સ્થિતિ સારી ન હોય અથવા તો જો ધંધો સારો ચાલી રહ્યો ન હોય અથવા તો તમારે પૈસાની બચત થતી નથી તો તમારે જ્યોતિષશાસ્ત્રમાં દર્શાવેલ કોઈ પણ એક ઉપાય જરૂરથી કરવો જોઈએ તમારે શાસ્ત્રોમાં દર્શાવે પ્રમાણે સાંજે સૂતા પહેલા કોઈ લીલા કપડામાં થોડી મગમી દાળ નાખી દો અને ત્યારબાદ તેને બાંધીને તમારા ઓશિકા નીચે રાખીને સૂવું જોઈએ ત્યારબાદ આમ કર્યા પછી જીજા દિવસે તેને કોઈ પણ માતાજીના મંદિરમાં અર્પણ કરી દેજો આ ઉપાય કરવાથી તમારા વેપારમાં નફો થશે જે પૈસા સંબંધી મુશ્કેલીઓ હતી એ માતા લક્ષ્મીજી તમારા ધંધાને આગળ વધારશે તે તમારા જીવનમાં રહેલી આર્થિક સમસ્યાઓને પણ દૂર કરી દેશે મિત્રો તમે કોઈ પણ કારણોસર તમારું મન ચિંતાઓથી ભરેલું રહે છે તેમજ તમે શાંત નથી થઈ શકતા તો તેનો ઉપાય એ છે કે તમારે સૌ પ્રથમ તો એક હનુમાન ચાલીસાનો પાઠ જરૂર કરી લેવો જોઈએ તમારે તમારા ખાટલા અથવા તો બે રૂપર હનુમાન ચાલીસાની સાથે સુવું જોઈએ તે તમને દુષ્ટ શક્તિઓથી પણ બચાવે છે અને સાથે સાથે તે તમારું મનોબળ પણ વધારે છે મિત્રો શાસ્ત્રોના મતે રાહુલ દોષને કારણે તમારા જીવનમાં દુઃખ અને નિરાશા આવતી હોય છે મિત્રો જો તમને કોઈપણ કાર્યમાં સફળતાને જોતી હોય અથવા તમે દેવાનો સામનો કરી રહ્યા હોય અને તમને ચિંતા થઈ રહી હોય તો તમારે રાહુથી બચવા માટે સૂતી વખતે તકિયા નીચે થોડીક વરિયાળીને રાખી દેવી જોઈએ અથવા તો તમે ઓશિકા નીચે વેલચીને રાખીને પણ સૂઈ શકો છો તેનાથી અશુભ અસર છે એ દૂર થાય છે અને વ્યક્તિ દેવા સંબંધિત મુશ્કેલીઓથી રાહત અનુભવી શકશે આની સાથે વ્યક્તિને સારી ઊંઘ આવવામાં પણ તે મદદ કરશે તેમજ મિત્રો જો તમે સૂતા પહેલા હળદરની ગાંઠને પોતાના તકિયા નીચે રાખો છો તો તેનાથી તમને ઘણા બધા સ્વાસ્થ્યના લાભો થશે અને તમને ઘણા પ્રકારના ફાયદાઓ પણ મળી શકે છે અને તમારો સ્વાસ્થ્ય પણ સારો રહે છે અને તમારા જીવનમાંથી નાણાકીય સમસ્યાઓ જે હતી તે પણ દૂર થઈ જાય છે જો તમારા જીવનમાં પૈસાને લઈને કોઈ પણ તકરારો થતી હોય તો તે પણ દૂર થઈ જશે અને તમને ધનવાન બનતા કોઈ નહીં રોકી શકે માતા લક્ષ્મી તેના બંને હાથો વડે તમારા ઉપર તેમના આશીર્વાદ વરસાવે છે મિત્રો હળદરનો એક ગાંઠીઓ પોતાના ઓશિકા નીચે રાખીને સુવાકી જો કોઈ પણ વ્યક્તિનો ગ્રહ નબળો હોય અને તેઓ પોતાના ગુરુ ગ્રહને મજબૂત કરવા માંગતા હોય અને જીવનમાંથી મુશ્કેલીઓ દૂર કરવા માંગતા હોય તો તેમને પોતાના ઉશિકા નીચે એક હળદરનો ગાંઠીઓ જરૂર રાખી દેવો જોઈએ જેના કારણે તમારો ગુરુ ગ્રહ પણ મજબૂત બની જશે અને હળદરને ગ્રહનો કારક માનવામાં આવે છે તે માટે તમારે જરૂરથી તમારા ઓશિકા નીચે ગાંઠીઓ રાખવો જોઈએ તમે તેને કપડામાં બાંધીને રાખી શકો છો એની સાથે તમને શક્તિ નોકરી ધંધામાં પણ તમારી ખૂબ જ પ્રગતિ થશે કોઈ પણ વ્યક્તિની કુંડળીમાં સૂર્ય બળવાન હોય તો તેને કોઈ પણ ક્ષેત્રમાં થોડા સમયમાં જ સફળતા મળી જાય છે આથી તેને વધારે મહેનત કરવી પડતી નથી તેની તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે આથી મિત્રો તમે પણ જો સૂર્યને બળવાન બનાવવા માંગતા હો તો તમારે તમારા પલંગની નીચે તાંબાના વાસણમાં પાણી ભરીને તે લોટાને ત્યાં તમારા પલંગની નીચે રાખી શકો છો ત્યારબાદ તમારે તે તાંબાના લોટાને કોઈ પણ વસ્તુ વડે ઢાંકી દેવાનો છે અને જ્યારે પણ તમે સવારે જાવો છો એટલે કે તમે સવારમાં તમારી પ્રથમ આંખ ખુલે છે ત્યારે તમે સૌ પહેલા તો તે પાણીને પી જજો તેમ કરવાથી તમારો સૂર્ય પણ મજબૂત બને છે જેને કારણે તમે તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો અને સૂર્ય સંબંધિત સમસ્યાઓ જે હોય છે તેને પણ તમે દૂર કરી શકો છો તેમજ મિત્રો જો તમે રોજ રાત્રે સૂતી વખતે તમારા ઓશિકા નીચે એક મોરપિંચ રાખીને સૂવો છો તો તેને કારણે તમારા જીવનમાં રહેલી બધી જ મુશ્કેલીઓ ઓછી થવા લાગે છે તમારે સૌ પ્રથમ સૂતી વખતે તમારા ઓશિતાની નીચે એક મોરપીંચ રાખી દેવાનું છે ત્યારબાદ તમે જ્યારે સવારે વહેલી આંખ ખોલો છો ત્યારે તરત જ તે મોરપિંચને તમારા હાથમાં લઈ લેવાનું છે અને તેને સૌપ્રથમ જોવાનું છે તેનાથી તમને સૌભાગ્ય મળે છે હિન્દુ ધર્મમાં તુલસીના પાંદડાને સૌથી પવિત્ર માનવામાં આવે છે તે આપના માટે ધાર્મિક રીતે આપના માટે ફાયદાકારક સાબિત થાય છે મિત્રો કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખો આશા રાખીએ છીએ કે તમને આ માહિતી પસંદ આવી હશે ગોગાની વાતો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં તમે વીડિયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર